ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા દુ:વાઘપુરા ગામે છેલ્લા ઘણા દિવસોથી ગામમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા મુખ્ય માર્ગ પરથી આ પાણી પસાર થાય છે, જેના કારણે રસ્તા પરથી અવરજવર કરતા લોકો તેમજ શાળા જતા વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. દુ:વાઘપુરા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા જણાવ્યું હતું કે આ માર્ગ પરથી પસાર થતી રેતી ભરેલ ભારે વાહનોના કારણે વારંવાર પાણીની પાઇપલાઇનો ફાટી જાય છે, ત્યારે સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
અઠવાડિયાથી ભંગાર થયેલી છે લાઈન અને વારંવાર ઓવરલો વાહનો ચાલે છે, રેતીના ભારેલા અતિથી અતિ ભારે ચાલે છે. અને વચ્ચે અમે બીજી તારીખે ખોલ્યું, લેખિતમાં એકત્રીસ તારીખે જાણ કરેલી હતી મામલતદાર, ટીડીઓ, પ્રાંત સાહેબ. અને પછી અમને બી- બીજી તારીખે રાત્રે દસ વાગે ખોદવામાં આવ્યો ને ઉમલ્લા પીઆઈ દ્વારા મને એવું કીધું કે જાહેરનામું લાવો વાહનોનું, તો લીકેજનું કામ થશે આગળ. તો અમે અમારા પાસે જા- લેખિતમાં જાણ કરેલી હતી એકત્રીસ તારીખે મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, ધારાસભ્યશ્રી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને કાલે ગઈકાલે બી જિલ્લા કચેરી કલેક્ટર સાહેબને બી આપ્યું, માર્ગ મકાન વિભાગને બી લખીને આપ્યું, જિલ્લા પંચાયતને બી લખીને આપ્યું. તો એ લેખિતમાં અમે આપ્યું છે. આ જ્યાં લગીને લોકો નિરાકરણ ના લાવે ત્યાં લગીને કામ કરવાનું ના કે કે જાહેરનામું લાવો.